હેલો મિત્રો, કેમ છો? I hope કે બધા મજામાં છો અને મજામાં જ રહેવાનું. તો મિત્રો, તમને ખબર છે કે હમણાં આપણે હૈદરાબાદનું જે જંગલ કાપવામાં આવ્યું છે, બરોબર? આપણે એના વિશે આજે વાત કરવાના થોડીક અમથી. મેં કીધું ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય છે, એટલે મેં કીધું આપણે થોડીક ચર્ચા કરી લઈએ એના ઉપર. તો સ્પેશિયલ એના માટે આપણે વિડીયો બનાવ્યો. હા મિત્રો, વાત કરીએ હૈદરાબાદનું જે જંગલ કાપવામાં આવ્યું, એમાં અત્યારે તો મિત્રો રોક લગાડી દીધી છે, પણ એમ કે ઘણા બધા ઝાડ કાપી નાખ્યા છે અને પશુ અહીંયા કણે પશુ પક્ષીને પ્રાણીને આ તે ઘણાય જીવો અહીંયા કણે છે, કરોડો પ્રજાતિ અહીંયા છે, બરાબર, જીવોની. જેમાં મિત્રો એ જંગલ મોટું જબરું છે, 1000 વીઘાની માલપા કહેવાય છે, 400 એકર એટલે 1000 વીઘા થાય એવડું જંગલ છે. હવે એ એવડું મોટું જંગલ છે ને અહીંયા કણે મિત્રો એ કાપીને અહીંયા કણે મોટી મોટી બિલ્ડિંગો બનાવવાનું કહે છે આવડા લોકો. જે સરકારને એના ઉપર કાયદેસર પગલું ભરવું જોઈએ, કારણ કે જે જંગલ છે એના લીધે તો આપણને બધું આ શ્વાસને બધું એ મળતું રહે છે. એટલે સરકારને થોડીક રોક લગાવવી જોઈએ અને લગાવી છે રેલી, ઘણી બધી લોકોએ રેલી બેલી કાઢી હતી. પણ મિત્રો આમ જોવા જઈએ ને તો એ જંગલ ન કાપવું જોઈએ, કારણ કે આપણે વિચારો ને તમે આપણા ઘર કોક ભાંગી નાખે અને કાપી નાખે, કદાચ થઈને જેસીબી મારીને કોક પાડી દે તો આપણને કેવું થાય? એટલે અહીંયા કણે ઘણા બધા મોર છે અને ઘણા બધા એ જે છે એ કાપવા હાર થઈને બિચારા રાયડું પાડે છે, એ બહુ રાયડું પાડે છે અહીંયા કણે કે ન કાપો ન કાપો. એ તો એમની મનની અંદર એ રીતે કહેતા હોય, પણ આપણે એ બોલતા હોય એટલે આપણને સમજાય નહીં, એ એમની રીતે બોલતા હોય કે કેવી રીતે બોલતા હોય. પણ આ જંગલ જે મિત્રો કાપે છે ને, કદાચ આ જંગલ કાપી નાખે ને તો ન થવાનું થઈ જાય. અને ઘણા બધા પ્રાણી પણ અહીંયા કણે છે, જે જાનવરો છે, જે પક્ષીઓ છે, જે ઘણા બધા છે, એ પક્ષીઓ અહીંયા કણે બિચારા મરી જાય. હવે એ જંગલ એવડું પાડી દે, કદાચ કાપીને અહીંયા પ્લોટ કરી નાખે અને બિલ્ડિંગ ઊભી કરી નાખે, બરાબર? તો જે અહીંયા પ્રાણી છે, જે રહે છે, જે જાનવરો છે, જે પશુ પક્ષી બધા રહેશે, એ જાય ક્યાં બધા? મેન સવાલ એવડો એ છે. તો સરકારને આ કાયદેસર છે ને આના માટે પગલાં ભરવા જોઈએ, આવું ન થવા જોઈએ. સરકાર છે ને હકીકતમાં ક્યારેક ક્યારેક ઊંધું પગલું ભરે ને ત્યારે ક્યારેક એમ થઈ જાય કે સરકારને બે ખેંચી લો, હા એટલી દાય ચડી જાય સરકાર ઉપર. પણ હકીકતમાં એને આવા ઊંધા પગલાં ન ભરવા જોઈએ અને આના ઉપર રોક લગાવવી જોઈએ, આ બધું ન થવું જોઈએ. તમારું શું કહેવું એ કોમેન્ટ કરીને જરૂરથી અમને જણાવજો. અને મિત્રો વાત કરીએ એમેઝોન જંગલ, તો તમે જોઈ દેશે એમેઝોન જંગલ એ સૌથી દુનિયાનું સૌથી મોટું જંગલ કહેવાય છે એમેઝોન જંગલ, જેમાં મિત્રો કરોડો પ્રજાતિ છે, એમાં સાપ ને બાપ ને આ તે કેટલું રહેતું હોય છે. એવી જ રીતે મિત્રો આ પણ આપણે ગુજરાતનું જે જંગલ છે, હૈદરાબાદનું જંગલ છે, એ બહુ મોટું જંગલ છે અને સારું જંગલ છે, ફર્યા લાયક છે સ્થળો પણ અહીંયા કણે ઘણા બધા આપણે જોયા જેવું અંદર હશે ઘણું બધું, ઘણું બધું અહીંયા કણે જાનવર જે તો ઘણું બધું અહીંયા જોવા મળે છે. અને મિત્રો આવડા લોકો જે છે એ આના વિશે આ બિલ્ડિંગો ને બિલ્ડિંગો કરી કરીને આપણું આમ કરે ને તેમ કરે ને જંગલ પાડવાની બાળવાની વાતો કરે, આ ન થવું જોઈએ હકીકતમાં. તો બસ મિત્રો, આજના વિડીયોમાં એટલું. તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ન હોય તો ચેનલ ઉપર સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને અમને પણ થોડોક સપોર્ટ મળતો રહે. ચાલો મળશું કોઈક નવા સારા વિડીયોમાં. અને આ ચેનલ ઉપર આપણે તમને ખબર છે રિમિક્સિંગ વિડીયો તો આવવાના જ છે અને આવતા જ રહેશે. જેમ કે જે જે નવા ગીત આપણે રિમિક્સિંગ કરીશું એ તમારા સુધી આપણે પહોંચાડતા રહીશું. ચાલો મળીશું કોઈક નવા સારા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.